સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર પટેલ અને ઇન્દિરા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ. આજ રોજ સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાષ્ટ્રીય એકતાના પ્રતીક લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ તેમજ આયર્ન લેડી તરીકે ઓળખાતા પૂર્વ વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીજીના બલિદાન દિવસ નિમિત્તે હોટલ ગેલોર્ડ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ. જેમાં સિહોર શહેર કોંગ્રેસના પ્રમુખ જયદીપસિંહ ગોહિલ, પૂર્વ પ્રમુખ ધીરુભાઈ ચૌહાણ, સિહોર શહેર ઓબીસી ચેરમેન યુવરાજ રાવ, પરેશભાઈ શુક્લ, રાજુ ગોહેલ, રાહીમભાઈ મહેતર, દેવ મકવાણા, કિરીટસિંહ મોગીરી મોહી મોરી વગેરે કાર્યકરો હાજર રહ્યા હતા.
એકત્રીસ ઓક્ટોબરે લોખંડી પુરુષ અને દેશની એકતા માટે જેણે પોતાની જિંદગી ખર્ચી નાખી એવા ભારતના પૂર્વ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મજયંતિ હોય, સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અમે સૌ કાર્યકરોએ ભેગા થઈને સરદાર સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી છે અને સરદાર સાહેબે જે દેશ માટે કાર્યો કર્યા છે તેમને યાદ કરીને શ્રદ્ધાંજલિ આપું છું, શત નમન કરું છું. સરદાર વલ્લભભાઈ પટેલ અમદાવાદ સુધરાઈના પ્રમુખ તરીકે કારકિર્દી ચાલુ કરીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને ત્યારબાદ ભારતના નાયબ વડાપ્રધાન બન્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલે સૌથી મહત્વનું જે કામ કર્યું હોય તો સોમનાથ મંદિરનો જે જીર્ણોદ્ધાર થયો સૌપ્રથમ વખત, તે સરદાર સાહેબના નેતૃત્વમાં સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. આજે એવી જ રીતે ભારતના જે આયર્ન લેડી તરીકે ઓળખાય છે એવા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ આજે એમનો શહીદ દિવસ હોય, તેમને પણ સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરીને શત નમન કરું છું. અને ઇન્દિરા સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીએ જે દેશને સંદેશો સંદેશો આપ્યો છે દેશની એકતા અને અખંડિતતા અખંડ રાખવા માટે, તે અમે સૌ યાદ કરીને કોંગ્રેસના કાર્યકરો અમે સૌ અમારા જીવનમાં ઉતારશું અને દેશની એકતા અને અખંડતા માટે અમે સૌ કામ કરશું. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ પણ ખૂબ જ મહત્વના નિર્ણયો લઈને ભારતને અગ્ર હરોળમાં મૂક્યું.